તો અમેરિકાના ટેરિફ સામે હીરા ઉદ્યોગની નવી રણનીતિ. ઉદ્યોગકારો ફ્રી ડ્યુટી કન્ટ્રીના વિકલ્પની શોધમાં. ટેરિફની અસરથી ઉદ્યોગકારોએ કરી વૈકલ્પિક બજારની શોધ. સેઝ યુનિટોએ ડોમેસ્ટિક વેપારની મંજૂરીની માંગ કરી. સરકારને પત્ર લખી સેઝ યુનિટોએ માંગી જોબ વર્કની મંજૂરી. તો અમેરિકાએ લાદેલા ટેરિફને લઈ હીરા ઉદ્યોગને મોટી અસર પહોંચી છે, ત્યારે ઉદ્યોગકારો હવે નવા વિકલ્પની શોધમાં છે. ટેરિફની અસરથી ઉદ્યોગકારોએ વૈકલ્પિક બજારની શોધખોળ શરૂ કરી છે. સેઝ યુનિટોએ ડોમેસ્ટિક વેપારની મંજૂરી માંગી. આ સાથે સરકારને પત્ર લખી સેઝ યુનિટોએ જોબ વર્કની મંજૂરી પણ માંગી છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે લાદેલા ટેરિફને લઈ સૌથી વધારે જો અસર પહોંચી હોય તો તે હીરા ઉદ્યોગ અને કાપડ બજારને છે. ત્યારે ફરી એક વખત હીરા ઉદ્યોગને ધમધમતો કરવા માટે જે ઉદ્યોગકારો છે તે નવી શોધમાં છે. હીરા ઉદ્યોગની નવી રણનીતિ સામે આવી, ફ્રી ડ્યુટી કન્ટ્રીની વિકલ્પની શોધમાં છે.
ઘણા બધા વર્કરોને સૌથી મોટી ટૂંકા ગાળામાં વર્કરો ઉપર અસર થાય છે, જેમ ખાસ કરીને એસઈઝેડ એટલે કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, જેની અંદર જે યુનિટો છે જે એક્સપોર્ટ જ કરતી હોય છે, જેની અંદર બહાર ડોમેસ્ટિકનું કામ અલાઉ કરવાનું હોતું નથી, એવા યુનિટોને સીધી અસર થઈ રહી છે, તેમના વર્કરોને સીધી અસર થઈ રહી છે. તો અત્યારના સમયમાં એસઈઝેડના યુનિટો અને અમે સરકારને એવી રજૂઆત કરવામાં આવી છે કે આ એસઈઝેડ યુનિટો છે એમને જો એક્સપોર્ટ જ સીધી અસર જે યુએસમાં કામ કરતા હતા, જેને લીધે એના કારીગરો અને એના કામ અડધાથી ઓછા થઈ ગયા છે, તો એમને જે કામ કરવા માટે અને કારીગરોને ટકાવવા માટે અને ફેક્ટરીઓને ટકાવવા માટે આપણે ડોમેસ્ટિકની અંદર અત્યારે એંસી બિલિયનથી વધારાનું જ્વેલરીનું કન્ઝપ્શન છે, તો એમના માટે આ અલાઉ કરવામાં આવે કે ડોમેસ્ટિકમાં બી જ્વેલરીના ઓર્ડર્સ લઈ અને તેઓ બનાવવામાં આવે, જેથી કારીગરો અને તેની ફેક્ટરીઓ આ પરિસ્થિતિમાં ટકી શકે.